ગીર સોમનાથથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વેરાવળમાં 300 કરોડના હેરોઈનનો મામલો પ્રકાશિત થયો છે. આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા છે, જ્યારે પોલીસે આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગ કરી છે. કોર્ટે આરોપીઓના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કુલ 3 આરોપીઓના રિમાન્ડ હાલ તો મંજૂર થઈ ગયા છે અને 6 જેટલા લોકોની હાલ પૂછપરછ ચાલી રહી છે. મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે, જ્યાં ગીર સોમનાથમાં વેરાવળમાં 300 કરોડના હેરોઈનનો મામલો પ્રકાશિત થયો છે. આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા છે, જ્યાં પોલીસે આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગ કરી છે, પરંતુ કોર્ટે આરોપીઓના 12 દિવસના રિમાન્ડને મંજૂર કર્યા છે. કુલ 3 આરોપીઓના રિમાન્ડ હાલ તો મંજૂર થયા છે અને 6 જેટલા લોકોની હાલ પૂછપરછ ચાલી રહી છે.